Vadodara people's heritage festival અંતર્ગત સમતા વિસ્તારમાં આવેલ કમ્યુનિટી સાયન્સ સેન્ટર ખાતે સોશિયલ અવેરનેસ દર્શાવતા ચલતા હૈ શીર્ષક હેઠળ ફોટોગ્રાફીનું પ્રદર્શન આયોજિત કરવામાં આવ્યું છે, જે વિશે તમને વિગતવાર માહિતી થિયેટર આર્ટિસ્ટ જેડી ચાવડા જણાવશે.
હેરિટેજ ફેસ્ટિવલ જે ચાલી રહ્યો છે એની અંતર્ગત ચલતા હૈ થ્રી, એટલે અગાઉ મેં બે સિરીઝ કરી છે, આ ચલતા હૈ થ્રી કે અત્યારે આપણે માર્કેટમાં કે બજારમાં ક્યાંય પણ કોઈ વસ્તુ જોઈએ છે તો એને આમ પેલું કેવું કે ચાલે છે, છોડી દો ને, કોઈક ફોટો જોઈએ અથવા નળ ચાલુ છે પણ બંધ કરવાનું મન ન થાય, હવે ચાલે બગડે છે, તો એ જે ચલ ચાલ્યા કરવાની ભાવના છે લોકોના અંદર, એને ફોટોગ્રાફ્સ રૂપે મેં બહાર લાવ્યો છું. મારું નામ જેડી ચાવડા છે, ફાઇન આર્ટ્સ કર્યું છે અને એક્ટર પણ છે, થિયેટર આર્ટિસ્ટ. તો આમાં મારી નજર ફોટોગ્રાફ્સ તો છે જ, સાથે મને થિયેટરની રીતે અમે સ્ક્રિપ્ટ લખતા હોય તો એ ફોટો પોતે પોતાની વાત કરતો હોય એવા મેં નીચે કેપ્શન પણ માર્યા છે. તો તમે આ જોઈ શકો છો આગળ કે અત્યારે પાણીપુરીની લારી છે ઘણા, હવે સ્કેનર થઈ ગયું છે બધે કે રોકડા કોઈ ઓછા આપે પણ ડિજિટલ, તો એ સ્કેનરને માને છે એટલે ટેકનોલોજીને કે ભાઈ સ્કેનર છે, પાણીપુરી ખાઓ, પૈસા આપી દો. સાથે એને લીંબુ મરચાં પણ લગાવ્યા છે, એટલે એ પાછું અંધશ્રદ્ધામાં બી માને છે કે ભાઈ એવું કહી શકાય કે ભાઈ અમારી મહેનત સે લારી નહીં ચલતી, લીંબુ મરચાં ચલાતા હૈ, એવું એ કહી શકતો એમ. આગળ અત્યારે તમે જુઓ માર્કેટમાં આપણને માણસને જીવવાનો હક છે એટલે પ્રાણીઓને પણ છે, પણ ડિજિટલ ટેકનોલોજીમાં અત્યારે આ ટ્રબલ ગમના નામે બીજા ઘણા ઘણા નામે કંપનીઓ ઉંદરને મારવાના પેલા ગ્લુ પેડ બનાવે છે. તો એમાં એ લોકો ખાસ એવું લખે કે સો મિલિયન કરતાં સેટિસ્ફાઈડ કસ્ટમર છે અમારા. તો પછી મારે એવું લખવું પડ્યું કે ભાઈ શામાં ઉંદરનું ખૂન કરવામાં સેટિસ્ફાઈડ છે સો મિલિયન એમ. તો એ એક બતાવે છે કે અત્યારે આપણે માણસ ક્યાં પહોંચી ગયા છે. આપણે હવે ગુજરાતી ફિલ્મ્સના પોસ્ટર લાગતા હોય છે કે પણ લોકો શું છે એની ઉપર બી પોતાની એડ લગાવી દે, એવું નથી વિચારતા કે કોઈની એડ છે હું મારી ન લગાવું. તો હવે લગાવી છે જન્મો જન્મ પ્રીતની વાત છે કોઈ ફિલ્મનું, તો ઉપર કોઈ અનમોલ ચૂર્ણનું સ્ટીકર મારી ગયું છે. હવે મારે લખવું પડ્યું કે ભાઈ પ્રેમને મૂકો એક બાજુ, પહેલાં અનમોલ ચૂર્ણ લઈ લો, પેટ સાફ આવશે, ચલતા હૈ એમ, કે બબ્બે એડ એક સાથે પણ મિક્સ મેચ થાય ત્યારે એક હ્યુમર ઊભું થતું હોય છે. અહીંયા જો આપણે દરેક ધર્મમાં મૃત્યુ પછીની એક અલગ અલગ વિધિ હોય છે, તો એમ એક સમાજમાં આપણે જ્યાં દફન વિધિ છે તો ત્યાં ફૂલ ને એવું પાથરતા હોય, તો આ ઉપર બકરી આવીને ખાઈ રહી છે, તો એવું કહી શકાય કે ભાઈ ચલને વાલે ચલે ગયે પર હમ જીને કે લીએ ખાતે હૈ, તો એ પોતે ખાઈ રહી છે. ગયા વર્ષે જે બધા ઘણા બધા વર્ષોના હતા, પણ આ એક જ વર્ષના ત્રીસેક ફોટોગ્રાફ્સ છે ઘણા, પણ એક સિલેક્ટેડ ત્રીસ ફોટોગ્રાફ્સનું અહીંયા ડિસ્પ્લે કરવામાં આવ્યું છે, જેમાં જેમના પૂર આવ્યું વડોદરામાં એના પણ થોડા ફોટોગ્રાફ્સ છે. તમને જણાવ્યું કે હું ફાઇન આર્ટ્સ કર્યું છે, પ્લસ હું થિયેટર આર્ટિસ્ટ છું, એટલે અને નાટક પોતે કરીએ છીએ, લખીએ પણ છે, એટલે મને છે ને કોઈ પણ એક સીન એક બ્લોકમાં જુઓ તો મને તરત એ સીન કોઈ ડાયલોગ બોલતું એને સંભળાય છે એટલે દેખાય, તો એ રીતે મને બહુ મજા આવે ફોટોગ્રાફ્સ કરવાની, કે ફોટો લો એટલે એવું લાગે કે આ એક સ્ટોરી છે, ફોટો પોતે વાત કરે છે એમ આપણી સાથે.